નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ છ માં અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈએ છીએ, એમાં પ્રશ્ન નંબર ત્રણનો એ પહોંચ્યા છીએ, એમાં પ્રકરણ નંબર દસે પહોંચ્યા છીએ કે નીચેની આકૃતિની પરિમિતિ શોધો. તો અહીંયા જે આકૃતિ આપેલી છે એને આપણે પરિમિતિ મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે પરિમિતિ મેળવવી હોય તો શું કરવાનું છે? તો સૌપ્રથમ આપેલ બધી જ બાજુઓના માપનો સરવાળો લઈ લેવાનો છે. તો ક્યાંથી શરૂઆત કરશું? તો અહીંયા જુઓ, ઝીરો પોઈન્ટ પાંચ, પછી ચાર સેમી, ચાર સેમી, ઝીરો પોઈન્ટ પાંચ, ચાર સેમી, ચાર સેમી, ઝીરો પોઈન્ટ પાંચ, ચાર સેમી, ચાર સેમી, ઝીરો પોઈન્ટ પાંચ, ચાર સેમી ને ચાર સેમી. તો અહીંયાથી આપણે શરૂઆત કરીએ. ચાલો અહીંયાથી શરૂઆત કરીએ. તો સૌપ્રથમ પ્રશ્ન નંબર અગિયાર શું કરવાનું છે? આપેલ આકૃતિની પરિમિતિ બરાબર શું કરશું? બધી જ બાજુઓના માપનો સરવાળો. તો સૌપ્રથમ ઝીરો પોઈન્ટ પાંચથી શરૂઆત કરીએ. ઝીરો પોઈન્ટ પાંચ સેમી, પછી કેટલી લઈશું? તો કે ચાર સેમી પ્લસ ચાર સેમી પ્લસ આ બીજી ચાર સેમી પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ સેમી પ્લસ ચાર સેમી પ્લસ બીજી વાર ફરીથી ચાર સેમી પ્લસ આ ઝીરો પોઈન્ટ પાંચ સેમી પ્લસ ચાર સેમી પ્લસ ચાર સેમી પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ સેમી પ્લસ આ ચાર સેમી પ્લસ ચાર સેમી. ચાલો રેડી. હવે બધાનું શું કરી નાખશું? સરવાળો કરી નાખશું. ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પાંચ ને ઝીરો પોઈન્ટ પાંચ એક થશે. એ જ રીતના ઝીરો પોઈન્ટ પાંચ ને બીજા ઝીરો પોઈન્ટ ચાર કેટલા થશે? એક થશે. ચાલો એટલે બે થઈ જશે. તો કે બે પ્લસ આ ચાર, ચાર આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ, સોળ ને ચાર વીસ, વીસ ને ચાર ચોવીસ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ચાર બત્રીસ. તો ટોટલ બત્રીસ ને બે કેટલા થઈ જશે? ચોત્રીસ સેમી. તો આપણો જવાબ આવી જશે. કેટલા આવશે? ચોત્રીસ સેમી. ચાલો પ્રશ્ન નંબર બાર કે જેની લંબાઈ બસો સેમી છે અને પહોળાઈ એક મીટર હોય તેવા લંબચોરસની પરિમિતિ શોધો. તો સૌપ્રથમ શું કરી નાખશું આપણે? લંબચોરસ ટેબલની પરિમિતિ કીધી છે, તો સૌપ્રથમ આપણને સૂત્ર આવડવું જોઈએ. બારમો પ્રશ્ન કે લંબચોરસની પરિમિતિ બરાબર શું થશે? તો કે બે ગુણ્યા લંબાઈ પ્લસ પહોળાઈ. ચાલો રેડી. તો લંબાઈ કેટલી આપેલી છે? બસો સેમી અને પહોળાઈ એક મીટર. તો આપણે સેમી છે એને સૌપ્રથમ મીટરમાં ફેરવી નાખીએ તો સો વડે ભાંગવું પડશે, તો કેટલા થઈ જશે? બે મીટર થઈ જશે. ચાલો, તો લંબાઈ કેટલી થઈ જશે? જો લંબાઈ અહીંયા તમારે ઉપર લખી નાખવાનું છે, લંબાઈ બસો સેમી. હવે મીટરમાં ફેરવવા માટે આપણે શું કરવું પડશે? સો વડે ભાંગવું પડશે, ત્યારે મીટરમાં ફરી જશે, તો બે જીરો બે જીરો ઉડી જશે, તો કેટલા વધશે? બે મીટર. આ તમારે આ રફ કાર્ય ઉપર સાઈડમાં કરી નાખવાનું છે અથવા ઉપર લખી નાખો તો પણ ચાલે. આ બે એમને લંબાઈ કેટલી મળી ગઈ? બે મીટર. અને પહોળાઈ કેટલી આપેલી? એક મીટર. આ બે એમને બે ને એક ત્રણ, બે તેરી છ, તો છ મીટર આપણો જવાબ આવી જશે. કેટલો આવશે? છ મીટર. ચાલો પ્રશ્ન નંબર ત્રણ શું આપ્યો છે? પ્રશ્ન નંબર તેર કે બે મીટર પચીસ સેમી અને પહોળાઈ છે અને ચાર મીટર લંબાઈવાળા લંબચોરસ કાપડના ટુકડાનું ક્ષેત્રફળ ચોરસ મીટરમાં શોધો. ચાલો, તો સૌપ્રથમ શું કીધું છે? ક્ષેત્રફળ આપણને કીધું છે અને શેમાં કીધું છે? મીટરમાં ફેરવવાનું કીધું. તો સૌપ્રથમ આને મીટરમાં ફેરવી નાખશું. પ્રશ્ન નંબર તેર. ચાલો પહેલા શું આપેલું છે? પહોળાઈ આપેલી છે કે પહોળાઈ બરાબર બે મીટર ને પચીસ સેમી, તો એને કઈ રીતના લખી શકાય? બે પોઈન્ટ પચીસ મીટર. સેમીમાં છે એટલા માટે આપણે મીટરમાં આ રીતના લખી શકીએ. અને લંબાઈ કેટલી આપેલી છે? તો કે લંબાઈ આપેલી છે ચાર મીટર. ચાલો સૂત્ર તો આપણને બધાને આવડે જ છે, તો લખી નાખવાનું કે લંબ લંબ ચોરસ ટુકડાનું ક્ષેત્રફળ અથવા લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું સૂત્ર થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે ચાર મીટર, પહોળાઈ તો કે બે પોઈન્ટ પચીસ મીટર. ચાલો હવે થોડી વાર અને પોઈન્ટ ભૂલી જાઓ, પોઈન્ટ ભૂલી જાઓ તો બસો પચીસ લખી શકાય છે અથવા આ રીતના કરી નાખો, ચાર ગુણ્યા બસો પચીસનો પોઈન્ટ દૂર કર્યો તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા? બે સંખ્યા, તો બે જીરો મૂકી દેવાનો અને ચાર સાથે ગુણાકાર કરી નાખો. ચાર પંચા વીસ વધ્યા બે, ચાર દુ આઠ, આઠ ને બે દસ, દસની શૂન્ય વધ્યા એક, ચાર દુ આઠ ને એક નવ. કેટલા થશે? તો કે નવસો, નવસોના છેદમાં સો, બે જીરો બે જીરો ઉડી જશે, તો કેટલા વધશે? તો કે નવ મીટર સ્ક્વેર અથવા નવ ચોરસ મીટર. એને બીજી રીતે પણ તમે લખી શકો. બીજી રીતે તમારે લખવું હોય તો કઈ રીતના કઈ રીતના? તો કે નવ ચોરસ મીટર. આ રીતના તમે બીજી રીતે તમે એને લખી શકો. ચાલો, પ્રકરણ નંબર અગિયાર. નીચે આપેલ આકૃતિઓ જુઓ અને દિવાસળીની સંખ્યાને આધારે નિયમ તારવો. તો સૌપ્રથમ આપણે દિવાસળીની સંખ્યા ગણી લઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. કેટલી થાય છે? છ થાય છે. પછી અહીંયા જુઓ, આ બે દિવાસળી છે એ સામાન્ય છે, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અહીંયા કેટલી થાય? દસ થાય. એ જ રીતના અહીંયા કેટલી થશે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. તો અહીંયા ચૌદ થાય છે. ચાલો, હવે નિયમ આપણે લખવાનો છે. તો સૌપ્રથમ અહીંયા ચૌદમો પ્રશ્ન ચૌદમો પ્રશ્ન એ આપેલો છે. તો દિવાસળીની સંખ્યા કેટલી? છ હશે. તો સૌપ્રથમ મારે નિયમ કોઈ તારવો હોય તો આપણે આગળ આ રીતના શીખી ગયા કે બે એન પ્લસ એક લખતા, ત્રણ એન પ્લસ એક. તો અહીંયા જુઓ, અહીંયા નિયમ આપણે તારવો હોય તો અહીંયા સામાન્ય કેટલા છે? તો કે બે દિવાસળી સામાન્ય છે. તો ચાર એન પ્લસ બે લખવું પડશે. કેટલું લખવું પડશે? ચાર એન પ્લસ બે. તો કઈ રીતના જો, અહીંયા પેલા દિવાસળીની સંખ્યા કેટલી છે? સંખ્યા છ છે. તો આમાં નિયમ કયો થશે? તો કે ચાર એન પ્લસ બે. આ શું થશે? નિયમ થશે. કારણ કે અહીંયા અહીંયા ચાર, પછી અહીંયા કેટલા એ છે? આ એ છે, જો એક, તો એ એક થશે. તો અહીંયા ચાર પ્લસ એક પ્લસ બે, ચાર એકા ચાર ને બે છ, કેટલા થશે? છ થશે. ચાલો, એ જ રીતના અહીંયા બીજા બે એ છે, તો અહીંયા પણ આ નિયમ સચવાવો જોઈએ. તો કે હા, તો જ આપણે કહી શકીએ કે આ નિયમ છે. તો ચાર એન પ્લસ બે, અહીંયા એ એક એની સંખ્યા કેટલી? બે. તો ચાર અને એનની જગ્યાએ બે પ્લસ બે, તો ચાર દુ આઠ પ્લસ બે, તો કેટલા થાય? દસ. તો દિવાસળીની સંખ્યા દસ થાય છે. તો કે હા, દિવાસળીની સંખ્યા દસ થાય છે. એ જ રીતના અહીંયા પણ થવા જોઈએ. તો કે હા, ચાલો જો ચેક કરી લઈએ. ચાર એન પ્લસ બે, ચાર ત્રણ પ્લસ બે, ચાર તેરી બાર, બાર પ્લસ બે, બાર ને બે કેટલા થાય? ચૌદ. બાર ને બે ચૌદ. તો આપણે કહી શકીએ કે દિવાસળીની સંખ્યાના આધારે નિયમ આપણે લખી નાખવાનો. શું થશે? ચાર એન પ્લસ બે. ચાલો, હવે પંદરમો પ્રશ્ન કે જય એ કુલદીપનો મોટો ભાઈ છે. જય એ કુલદીપ કરતા પાંચ વર્ષ મોટો છે. તો કુલદીપની ઉંમરને આધારે જયની ઉંમર જણાવો અને કુલદીપની ઉંમર એક્સ વર્ષ છે એવું આપણે કીધેલું છે. તો આપણે સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા જો, અહીંયા આપણે ડાયરેક્ટ લખી નાખીએ કે કેટલામો પ્રશ્ન છે? તો કે પંદરમો પ્રશ્ન. હવે જો શું કીધું છે? કુલદીપની ઉંમર તો આપણને કહી દીધી. શું કીધું છે?
કુલદીપની ઉંમર બરાબર એક્સ વર્ષ. અહીંયા જુઓ શું કીધું છે બીજું, જય એ કુલદીપ કરતા પાંચ વર્ષ મોટો છે, એટલે અહીં અહીં શું લખવાનું છે કે જય એ કુલદીપ કરતા પાંચ વર્ષ મોટો છે. ચાલો શું કીધું છે, આ જય રહ્યો ને જય એ કુલદીપ કરતા પાંચ વર્ષ મોટો છે, એટલે જયની ઉંમર આપણને ખબર છે નહીં, પણ કુલદીપની ખબર છે. કુલદીપની કેટલી છે? તો કે એક્સ છે, અને એના કરતા મોટો કેટલો છે? તો કે પાંચ વર્ષ. તો આપણે કહી શકીએ કે જયની ઉંમર કેટલી થાય? એક્સ પ્લસ પાંચ, એટલે જયની ઉંમર કેટલી થાય? એક્સ પ્લસ પાંચ વર્ષ થાય. કેટલી થાય? એક્સ પ્લસ પાંચ વર્ષ થશે જયની ઉંમર. ઉદાહરણ તરીકે તમે કુલદીપની પાંચ વર્ષ લો ને તો જયની કેટલી હોય? એના કરતા પાંચ, એટલે દસ વર્ષ હોય. ઉદાહરણ તરીકે તમે માની લો કે કુલદીપની પાંચ વર્ષ છે, તો આની કેટલી થાય? દસ થાય. હવે તમે માની લો કે આની દસ છે, તો આની કેટલી થશે? પંદર થશે, એટલે પાંચ વર્ષ મોટો છે. પરંતુ અહીંયા કુલદીપની ઉંમર એક્સ વર્ષ કીધી છે, એટલે આપણે એક્સ ધારવાનું અને એક્સ પ્લસ પાંચ આપણે કરી બતાવવાનું. ચાલો સોળમો પ્રશ્ન, બારમા પ્રકરણમાં આપણે સોળમો પ્રશ્ન પહોંચ્યા. શું આપ્યો છે? ગુણોત્તર શોધો સાઠ સેકન્ડ અને પંદર સેકન્ડ. તો સૌપ્રથમ આપણે ગુણોત્તર મેળવવો હોય તો જે પહેલા આપેલું હોય એ પહેલા લખવાનું. ગુણોત્તર બરાબર પહેલા શું આપેલું? સાઠ સેકન્ડ, સાઠ સેકન્ડ અને આ છેદમાં કેટલા લખવાના? પંદર સેકન્ડ. ચલો પંદર સેકન્ડ, તો પંદર સોક સાઠ થશે, તો વધશે શું? તો ચારના છેદમાં એક. તો આને કઈ રીતના ગુણોત્તરમાં લખી શકીએ? ચાર જેમ એક. કઈ રીતના લખી શકીએ? ચાર જેમ એક. ચાલો બીજો ગુણોત્તર, સત્તરમો પ્રશ્ન કે ગુણોત્તર શોધો નેવું સેમી અને બસો ને સિત્તેર સેમી. ચાલો સૌપ્રથમ અહીંયા પણ લખી નાખવાનું ગુણોત્તર બરાબર નેવું સેમીના છેદમાં બસો ને સિત્તેર સેમી. જીરો જીરો ઉડી જાય, નવ તેર ને સત્યાવીસ, તો શું વધશે? એકના છેદમાં ત્રણ. એકના છેદમાં ત્રણ હોય તો આને કઈ રીતના લખી શકીએ કે એક જેમ ત્રણ ગુણોત્તરમાં આપણે લખી શકીએ. ચાલો અઢારમો પ્રશ્ન. અઢારમો પ્રશ્ન શું આપેલો છે કે પંદર કિલોગ્રામ ચોખાની કિંમત બસો ને પચાસ રૂપિયા હોય તો આઠ કિલોગ્રામ ચોખાની કિંમત શું થાય? તો આપણે ત્રિરાશિ મૂકવાની છે. તો કે હા, જો શું આપ્યું છે? પંદર કિગ્રા પંદર કિગ્રા ચોખાની કિંમત, પંદર કિગ્રા ચોખાની કિંમત રૂપિયા બસો ને પચાસ. તો હવે કેટલાની? આઠ કિગ્રાની. આપણે આઠ કિગ્રા ચોખાની કિંમત કેટલી? ચાલો, ત્રિરાશિ મૂકી દેવાની. તો શું કરવાનું? સોકડી ગુણાકાર કરશું. તો કે હા, આઠ ગુણ્યા આઠ ગુણ્યા બસો પચાસના છેદમાં પંદર. ચાલો, હવે સૌપ્રથમ શું કરવાનું? છેદ ઉડાડશું. તો અહીંયા કેટલા થશે? ત્રણ પંચા પંદર થશે અને અહીંયા પાંચ ગુણ્યા પચાસ, પાંચ ગુણ્યા પચાસ એટલે પચો પચો પચીસ ને બસો પચાસ, આ પાંચ પાંચ ઉડી જશે. તો કે હા. ચાલો, હવે શું કરશું? હવે આઠ ગુણ્યા પચાસ એટલે આઠ પંચાને ચાલીસ, આઠ પંચા ચાલીસ. તો આપણે સૌપ્રથમ અહીંયા જુઓ, એક આપણે લખવામાં ભૂલ થઈ છે. તો કે અહીંયા પંદર કિગ્રા ચોખાની કિંમત કીધી છે. કેટલી કીધી? સોરી, પાંચ કિગ્રાની જ કીધી છે. પાંચ કિગ્રા ચોખાની કિંમત બસો પચાસ છે, તો આઠ કિગ્રાની કેટલી? તો અહીંયા પંદર નહીં આવે, અહીંયા પાંચ જ આવશે, અહીંયા પાંચ જ આવશે, એટલે પાંચ પાંચ ઉડી જશે. અહીંયા પાંચ પાંચ, તો આઠ પંચાને ચાલીસ, તો ચારસો રૂપિયા થશે. કેટલા થશે? ચારસો રૂપિયા થશે. એટલે આપણો જવાબ શું હશે? અહીંયા આપણે પંદર કિગ્રા ભૂલમાં લખી નાખ્યા હતા, પરંતુ પંદર કિલોગ્રામ નથી, પાંચ કિલોગ્રામ જ છે. એટલે પાંચ કિલોગ્રામ ચોખાની કિંમત બસો ને પચાસ હોય તો આઠ કિલોગ્રામ ચોખાની કિંમત કેટલી? જો એમસીક્યુ વાળો હોય તો કઈ રીતના કરવાનું? જો પાંચના કેટલા ગણા છે? તો કે પાંચના પચાસ ગણા છે. પાંચ ગુણ્યા પચાસ કરો ને એટલે બસો પચાસ થાય. તો આઠના પણ કેટલા ગણા હોય? પચાસ ગણા જ હોય. તો આઠ પંચાને ચાલીસ, અહીંયા ઝીરો મૂકી દેવાનું, એટલે ચારસો રૂપિયા આપણો જવાબ આવી જશે. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાનો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે.